અત્યારે પહોંચી ગયા છીએ કેસા ગ્રીન પ્રાઇવેટ લિમિટેડ, જે ખેડૂતોને જે ગ્રીન હાઉસની અંદર ખેતી કરવી હશે તો આખો પ્રોજેક્ટ કઈ રીતના તૈયાર કરી અને તમને આપે છે. પ્લસમાં તમારા ક્રોપની કેર માટે પણ એની અંદર અલગ અલગ જે બધી સુવિધાઓ છે એ ઉપલબ્ધ છે. તો આપણે એમના જે સાહેબ છે ચિરાગભાઈ, એમને કહીએ કે તમને માહિતી આપે અને એની જાણકારી મેળવીએ.
હા, મારું નામ ચિરાગ પટેલ છે અને હું કેશા ગ્રીન્સ કંપનીમાંથી આવું છું અને કેશા ગ્રીન્સ કંપની ગ્રીન હાઉસ માટે એન્ડ ટુ એન્ડ સોલ્યુશન્સ આપે છે. ગ્રીન હાઉસના માટે કોઈ બી વસ્તુ માટે કોઈ બી ખેડૂત મિત્રને કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી. એના માટે સબસિડી જે સરકારની છે એના કાર્યથી લઈને લોનની પ્રોસિજર છે અને પ્રોજેક્ટ કમ્પ્લીટ કરીને પહેલી વારનું વાવેતર અને ટેકનિક, એમાં કેવી રીતે ખેતી કરવી એનું ટેકનિકલ ગાઈડન્સ અને પહેલા વર્ષની આપણે એગ્રોનોમી સપોર્ટને બધું આપીએ છીએ કે જેથી ખેડૂતને ગ્રીન હાઉસમાં સફળ થવામાં કોઈ બી રોકી ના શકે. ગ્રીન હાઉસમાં નેગેટિવ જે બી પોઈન્ટ છે એને બને ત્યાં સુધી અમે એને નિરાકરણ કરીએ છીએ.
બીજું તમને જે સાહેબે જણાવ્યું કે ટોટલ નિરાકરણ તમને એની અંદર મળી જવાનું છે. ગ્રીન હાઉસનો પ્રોજેક્ટ તૈયાર કરી જશે આવી અને એની અંદર કઈ કઈ રીતના એના જે ક્રોપની અંદર ઇન્સેક્ટ છે, પેસ્ટ છે, ટોટલી એની માહિતી છે, એને કઈ રીતના કંટ્રોલમાં કરવી એ તમામ માહિતી ક્યાંય તમારે જવાની જરૂર નથી. આ એક તમારા એના માટેનું સરસ મજાનું પ્લેટફોર્મ છે. તમે અને એની કઈ કઈ જગ્યાએ બ્રાન્ચ આવેલી છે તે સાહેબ આપણે જણાવશે.
કેસા ગ્રીન્સ પ્રાઇવેટ લિમિટેડ છેલ્લા 13 વર્ષથી આ ફિલ્ડમાં છે અને કેસા ગ્રીન્સની અમદાવાદમાં હેડ ઓફિસ છે, એના સિવાય રાજકોટમાં, મોરબીમાં અમારી ઓફિસ છે, એના સિવાય મહારાષ્ટ્રની અંદર બુલઢાણા છે, તમિલનાડુમાં કોઇમ્બતુર છે અને રાજસ્થાનની અંદર જોધપુરમાં અમારી ઓફિસ આવેલી છે.
ગુજરાતની અંદર મોરબી,
મોરબી અને અમદાવાદ, Head office Ahmedabad.
અમદાવાદ. Head office Ahmedabad છે અને મોરબીની અંદર પણ એમની બ્રાન્ચ આવેલી છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને જો ગ્રીન હાઉસના પ્રોજેક્ટ તૈયાર કરવા હોય તો માહિતી માટે અમે તમને એમનો સેલ્સ ટીમનો જે નંબર છે એ સ્ક્રીન ઉપર અમે તમને આપી દેશું. તમે એમનો કોન્ટેક્ટ કરી માહિતી મેળવી શકો છો.